મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાનને પ્રસાદ અથવા ભોજન કરાવવાની પરંપરા છે. અમુક લોકો રોજ વિધિ વિધાનથી ભગવાનની પૂજા ભલે ન કરે, પરંતુ એમના ઘરમાં ભગવાનને પ્રસાદ જરૂર ચડાવે છે. એમ તો આની પાછળનું કારણ એ છે કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ ભક્ત પ્રેમપૂર્વક મને ફૂલ, ફળ, અનાજ, પાણી વગેરે અર્પણ કરે છે એમાં હું પોતે પ્રગટ થઈને ગ્રહણ કરું છું. ભગવાનને ધરાવીને ભોજન કરવાથી ભોજનના દોષ અને વિકાર દૂર થાય છે. તે માત્ર કલ્પના નથી. Research Institute of Spiritual Science બેંગલુરુના રિસર્ચરોએ 30 વ્યક્તિઓ પર પ્રયોગ કર્યો અને જાણ્યું કે એક એવું ભોજન કરવા પર તેની વિધિ અને ભાવનાની અસર પડે છે. આ અસર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે 30માંથી 12 લોકોને કહેવામાં આવ્યું કે ભોજન શરૂ કરતા પહેલાં ભગવાનને ભોગ લગાવવામાં આવે. 8 લોકોએ ભોગ લગાવ્યા વિના ભોજન કર્યું અને 10 લોકોને ફરતા ફરતા ભોજન કરવાનું કહેવામાં આવ્યું. 7 અઠવાડિયા સુધી કરાયેલ આ પ્રયોગમાં અભ્યાસીઓના સ્વાસ્થ્યનો અભ્યાસ કરાયો. જે લોકોએ ભગવાનને ભોગ ચઢાવીને જમ્યું તેમને 70%થી વધુ આહાર સારી રીતે પચાવી લીધો હતો. ભોગ નહીં લગાવીને સામાન્ય રીતે ભોજન કરનાર લોકોના સ્વાસ્થ્ય અને પાચન શક્તિ પર તેની વિપરીત અસર પડી. ભગવાનની કૃપાથી જે પાણી અને અનાજ આપણને પ્રાપ્ત થાય છે એ ભગવાનને અર્પિત કરવું જોઈએ અને એની પ્રતિ કૃતજ્ઞતા પ્રકટ કરવા માટે ભગવાનને ભોગ ચડાવવામાં આવે છે. એવી માન્યતા છે કે ભોગ ચડાવ્યા પછી ગ્રહણ કરેલું અનાજ દિવ્ય થઈ જાય છે, કારણ કે એમાં તુલસી દળ હોય છે. તુલસીને પરંપરાથી ભોગમાં રાખવામાં આવે છે. એનું એક કારણ તુલસી દળનું ઔષધીય ગુણ છે. એકમાત્ર તુલસીમાં આ ખૂબી છે કે એના પાંદડા રોગ પ્રતિરોધક હોય છે. ભગવાનને ભોગ ચઢાવીને ભોજન કરવાનું કારણ મનોવૈજ્ઞાનિક પણ છે. જે કાંઈ પણ ખાવામાં આવી રહ્યું છે તે કોઈ ઉચ્ચ આધ્યાત્મિક સત્તાને ભોજન સમર્પિત કરવાથી મન મહેસૂસ કરે છે કે તેને તમામ બલાઓ ભગવાન પર છોડી દીધી છે. આ અનુભૂતિ પણ ભોજનના નકારાત્મક ગુણોને ઘટાડે છે. પ્રાચીન આહારશાસ્ત્રીઓએ ભોજનની સાથે પવિત્રતાના કેટલાક નિયમો બનાવ્યા હતા.
તેનું કારણ એ જે કાંઈ હોય, પરંતુ ડૉક્ટર બેલોરીનું માનવું છે કે આ નિયમોની પહેલી અસર મનમાં એ અહેસાસ જગાડવા માટેનું મોટું કારણ બને છે કે જે ખાવામાં આવી રહ્યું છે તે દુનિયામાં સૂક્ષ્મ શક્તિઓ પર થવાની છે. જો કોઈ ઠરાવ પસાર થાય તો તે સૂક્ષ્મ શક્તિઓ પર પહેલાં થશે અને સાધક તેની ખરાબ અસરથી બચી જશે. પ્રત્યેક વસ્તુ પ્રસાદ માનવાથી વ્યક્તિનું ભોજન વધુ સાત્વિક અને સ્વચ્છ બની જાય છે. એવી પણ માન્યતા છે કે ભગવાનને પ્રસાદ ચઢાવવાથી ઘરમાં અનાજનો ભંડાર હંમેશા ભરેલો હોય છે અને ઘરમાં કોઈ અછત આવતી નથી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો. ધન્યવાદ.